વિડીયોની અંદર તમે જે ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગીર ગાય વેચવાની છે. વિડીયોની અંદર ગાયની ટોટલ ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ગીર ગાય વેચવાની છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો. વસરામભાઈને ગાય વેચવાની છે. વેતરની વાત કરું તો આ ગાય બીજું વેતર વ્યાસે અને વીસથી પચીસ દિવસની કાચી છે, એટલે કે વ્યાવાની અંદર વીસથી પચીસ દિવસની વાર છે. આગળના વેતરમાં એક ટાઈમનું સાડા પાંચ લીટર, આખા દિવસનું અગિયાર લીટર દૂધ હતું. રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ગીર ગાય રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં ગાયના ઓનરનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ગાય લેવા કે જોવા જાવ, વસરામભાઈનો કોન્ટેક કરીને જજો. ગાય વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી સાવ સોજી, ફૂલ સાચવેલી જવાબદારીવાળી ગાય છે. બીજું વેતર વ્યાસે, સાડા પાંચ લીટર દૂધ છે અને વીસથી પચીસ દિવસની કાચી. તમારે ગાય લેવાની હોય તો આ ગાય તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો મૂલી અને ધોલિયા ગામે જોવા મળશે. ગાયની કિંમત તમે વસરામભાઈનો કોન્ટેક કરી અને જાણી શકો છો. ગાય લેવાની હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયોની ઉપર નંબર મળી જશે. વસરામભાઈના પંચાણું એકસો છ વાળા નંબર પર ફોન કરી ગાય લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.